Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. ઓપરેશન સિંદૂર બાદ આજે પહેલીવાર પીએમ મોદી ગુજરાતની મુલાકાતે, કચ્છની મુલાકાતે. લોકગાયિકા ગીતા રબારી પીએમ મોદીનું સ્વાગત કરશે. ગીતા રબારી પીએમ મોદી સમક્ષ દેશભક્તિ ગીત રજૂ કરશે. કચ્છના લોકોમાં પીએમનું સ્વાગત કરવા માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ઓપરેશન સિંદૂર બદલ પીએમનું ખાસ અભિવાદન કરવામાં આવ્યું.
ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે અને આપણી સાથે કચ્છી કોયલ તરીકે ઓળખાતા ગીતાબેન રબારી છે, તેમની સાથે વાત કરીશું. ગીતાબેન, પ્રધાનમંત્રી આવી રહ્યા છે, ખાસ કરીને ઓપરેશન સિંદૂર અને પહેલગામની ઘટના, આ બંનેને કઈ રીતના જુઓ?
ઓપરેશન સિંદૂર, પહેલગામમાં જે આપણા 27થી 28 જે ભારતીયોને એમણે ગોલીબારથી માર્યા, જે આપણી માતા બહેનોનું સિંદૂરનો બદલો ઓપરેશન સિંદૂર છે. આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ આ ઓપરેશન સિંદૂરનું ભવ્ય સફળતા બાદ પહેલી વખત આપણા ગુજરાતમાં પધારી રહ્યા છે, આપણા કચ્છમાં પધારી રહ્યા છે. તો આપ સૌને, જેટલા પણ કચ્છીઓને, આપણે બધા એમના સ્વાગતમાં આજે હાજર રહેવું જોઈએ. અને ભારત માટે ગૌરવની વાત છે કે આપણને ભારતને સૌથી તાકતવર નેતા મળ્યા છે અને એવા નેતા જે વિશ્વમાં લોકપ્રિય નેતા છે.
તમારા શબ્દોમાં ઓપરેશન સિંદૂરને કઈ રીતના વર્ણવી શકાય?
ઓપરેશન સિંદૂર આમ જોવા જઈએ તો બહુ નાની ઉંમરમાં જે નવયુગલ બહેનો છે એમણે પોતાના સિંદૂરને ગુમાવ્યા છે, એટલે એ અસહનીય એક ભાગ હતો. પણ ભારતે એ સિંદૂરનો બદલો લીધો છે અને સિંદૂરનો બદલો સિંદૂરથી લીધો છે, એટલે આપણી ભારતીય સેનાનો પણ ખૂબ મોટો આમાં ફાળો છે અને મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ કાર્ય સફળ થયું છે.
બેન, એક પંક્તિમાં અથવા તો એક ગીતમાં કઈ રીતના તમે ઓપરેશન સિંદૂરને જુઓ છો, કઈ રીતના તેને રજૂ કરશો અને આજે પ્રધાનમંત્રીની સમક્ષ જ્યારે તમે સ્ટેજ ઉપર પરફોર્મ કરવાના છો, કઈ રીતના તેમને પરફોર્મ કરશો આજે?
ઓપરેશન સિંદૂરની વાત છે, આપણા ભારતીય જવાનોનો ખૂબ મોટો ફાળો છે, તો દેશભક્તિ જ આપણે એમની સમક્ષ પીરસવાનું છે. અને સમગ્ર ભારતના જેટલા પણ યુવાન છે, જેટલો પણ વર્ગ છે, ભારતના જેટલા પણ ભારતીયવાસીઓ છે, સૌથી વધારે લોકોને ગમતો વિષય છે તો એ દેશભક્તિ છે. તો અવશ્ય હું તેરી મિટ્ટી જ ગાઈશ. तेरी मिट्टी में मिल जावा, गुण बल के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। ओ तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
બેન, ભુજવાસીઓની અંદર એક થનગનાટ છે, ગીતાબેનની અંદર કેવો થનગનાટ પ્રધાનમંત્રીને આવકારવા માટે?
સમગ્ર કચ્છનો આવકારો ખૂબ વખણાય છે, એટલે બધાય કચ્છીઓ સાહેબશ્રીને આવકારવા માટે તૈયાર છે. તો હું પણ કચ્છી છું, એટલે એમના સન્માનમાં અને એમના આવકારમાં આજે અમે બધાએ કચ્છીઓ સાથે મળીને એમને આવકારીશું.
ચોક્કસ જ, આ ગીતાબેન રબારી હતા. તેઓ સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે જે રીતના પહેલગામની જે ઘટના બની અને ખાસ કરીને ભારતીય બહેનોનું જે સિંદૂર છે તે જે રીતના પાકિસ્તાને નાપાક હરકત કરી અને તેમને જે ઘટના બની હતી તે ઘટનાને ઓપરેશન સિંદૂરથી આ ઘટનાનો બદલો છે તે લેવામાં આવ્યો છે અને પ્રધાનમંત્રી જ્યારે ભુજ ખાતે આવી રહ્યા છે ત્યારે તેમને સ્વાગત કરવા માટે ભુજવાસીઓ થનગનતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, ભુજ.